ગ્રામ પંચાયતની ચૂંટણી માટે લોકોમાં અનેરો ઉત્સાહ : વાસણભાઇ આહિર. આજે સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે, ત્યારે અંજાર તાલુકાના રતનાલ ગામે પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે ગામની પ્રાથમિક શાળામાં મતદાન કરી લોકશાહીની ફરજ અદા કરી હતી. મતદાન કર્યા બાદ તેમણે સમગ્ર કચ્છ અને ગુજરાતના ગ્રામ્ય મતદારોને અપીલ કરતા જણાવ્યું કે આપણે મતદાન કરી લોકશાહીના પર્વમાં જોડાવવું જોઈએ. ખાસ તેમણે જણાવ્યું કે લોકસભા, વિધાનસભા અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી કરતાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીનું સવિશેષ મહત્વ રહેતું હોય છે, કારણ કે ગામના લોકોને સરપંચ સાથે વધારે કામ હોય અને નાના મોટા કામ માટે લોકો સરપંચને જ યાદ કરે છે. આજે દરેક ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે લોકોમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસતા વરસાદ વચ્ચે પણ લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે અને પોતાના ગ્રામ્ય સુકાની પસંદ કરવા માટે આવી રહ્યા છે.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે. ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં વહીવટદારોનું શાસન હતું અને એને કારણે ગ્રામ પંચાયતોમાં અમુક નીતિ વિષયક નિર્ણયો લેવામાં તકલીફ પડતી હતી, પરંતુ આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું. ગુજરાત રાજ્યના ચૂંટણી પંચે તારીખો જાહેર કરી અને આજે 22/6નું ચૂંટણીનું આજે સવારથી મતદાન શરૂ થયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે પાર્લામેન્ટ કરતાં વધારે મહત્ત્વ હોય છે. સામાન્ય રીતે લોકશાહીમાં જેટલી મોટી ચૂંટણી આવે, લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એના કરતાં સ્થાનીય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન વધુ થતું હોય છે, કારણ કે રોજ બરોજ ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે. સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે. એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે. તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય એટલી લાઈનો થઈ રહી છે.
વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી 2 દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને, જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને. મતદાન પણ ખૂબ સારું થશે. રતનાલ ગામ એક ઐતિહાસિક ગામ છે. વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે આ, અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા 45 વર્ષથી 1980માં હું આ ગામનો સરપંચ હતો. 20 વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને 95થી 22 સુધી હું ધારાસભ્ય રહ્યો. એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે, એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રતનાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો. જેમ કે તાલુકા મથક ઉપર પીએચસી, 12 ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે. સાહેબ, તાલુકાની અંદર એક જ આઈટીઆઈ હોય છે. સમગ્ર ગુજરાતમાં તમે ગમે ત્યાં જઈ આવો, એક તાલુકામાં 2 આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય, પરંતુ અંજાર અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેંકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે. તેઓ વ્યવસાય એડવોકેટ છે, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી ત્રિકમ અને એની પેનલ ચૂંટાશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય. વંદે માતરમ.